મિત્રો, જય માતાજી. આપણા એક નવો બ્લોગમાં તમારું સ્વાગત છે. આપણે જાગી ગયા છે, મસ્ત તૈયાર થઈ ગયા છે. અમારી ટીકાબેન જો ભાઈ ક્યાં જાય છે? તો અમારે ધુર્વિકાબેન સુતા છે હજી. જો અંતા વ્યાયા, આપણે બ્લોગ શરૂ કર્યો ને. હાલી ટીકા બહાર, હું ગયો જાઉં છું ને, હું ગયો જાઉં છું. હું ભાગ ક્યાં છે? અમને એટાણમાં ન હોય, દુકાનો ન ખુલ્લી હોય, હજી નો દુકાનો ખુલ્લી હોય. જો શકલા કેટલા બોલે છે, શકલા જાગી ગયા. જો ઈતિકા બેન હેઠા વહી ગયા, ભાગ લેવા જવું છે. દુકાન વટાણમાં ન ખુલ્લી હોય. દુકાને સેટાણમાં ભાગ લઈને ગયા છે ઈતિકા બેન. કા હું શું લાવી ઈતિકા? બિસ્કીટ, ઈ બિસ્કીટ, ઈ ગુલાબ જાંબુ. એક દેત ખરી મન, એક જ તે મને દે એક તે હું લઈ આવી દીધા મેં તને. મને દેશે જાય છે ઈતિકા. કાંઈ ઈતિકા ઓ નીકળ્યો, ઓ દીધો. હમ મસ્ત છે ઈતિકા, મસ્ત છે. ખાવા મળ્યો. હાલ હું કારખાને ગયો હો. બે છે. બાય બાય, કારખાને જાઓ. ટાટા કહી દો. આપણે કારખાનેથી વ્યા છીએ. હમણાં ઈતિકાબેન આવશે. ઈતિકાબેન હંતાઈ ગયા, બહાર આવ્યા નહીં. ક્યાં હંતાણી છે? તને જ દેખાડ્યું તો ધુર્વિકાબેનને દેખાડું. એ લે, એ લે, તૈયાર થઈને નવા લુગડા પહેર્યા હે, નવા નવા પહેર્યા. ઠીક. જો અમાર ધુર્વિકાબેન જાગે જ છે. એ ધુર્વિકા, ધુર્વિકા, હા હો, કાંઈ લીધો જી? હા, લાયો જો ગુલાબ જાંબુ.
કાળો કાળા. હા, કાળા કાળા ગુલાબ જાંબુ ઈતિકા બેન ને બહુ ભાવે. ઈ નતો ને, આ હતા ગુલાબ જાંબુ. આને જ ખાવા ન ખાવો એટલે ખાવા છે. નવા લુગડા કેમ પહેરી લીધા? નવા નવા લુગડા કેમ પહેરી લીધા? હાથ બગડ્યા તો એ બગડે જ તે ને. મળો ખાવા હાલો તઈ. બપોરાનું થઈ ગયું. અહીં તીકા જમવાનું બનાવી નાખ્યું તાર મમ્મીએ. ચાલો બપોરા કરવાની બે દઉં. નહીં જ બનાવ્યું, બાકી છે જે. મને ભૂખ લાગી તે લાય ગુલાબ જાંબુ દે તો. બધું ખાઈ ગઈ રાંધ્યું. હું આથી દાળ ભાત રાંધ્યા હમણાં જોઈ દેખાવા નથી. હાલો બહાર લેતા આવો. હાલો બેન બપોરો કરવા બેસી જશે. ઈ મોઢામાં નાખીમાં. શેનું શાક છે ઈતિકા બેન? હમણાં વેરત. હે ઈતિકા, શેનું શાક છે? દાણાનું. દાણાનું છે. છાશ, રોટલી અને બીજું ચોખા વઘારેલા. હા, ભાત. જો ચોખા વઘારેલા છે. હાલો બધાય બપોરો કરવા કે. એમ ન હોય. એટલે સમસીએ હોય. જો આપણે કારખાને હાલતા થઈ ગયા છીએ, 1:30 વાગી ગયો છે. નીતિકાબેન તો સુઈ ગયા હતા, એટલે કાંઈ નતું લગતું ઉતાર્યો. હાલતા થઈ ગયા છીએ, મળવી પાછ સાંજે કારખાને થઈ ત્યારે. આપણે કારખાનેથી વ્યાયા છીએ. ઈતિકાબેન હિંસકે છે. ધુર્વિકાબેન હોતન બેઠા છે એમાં. હે કે હુઈ ગઈ છે? હુઈ ગઈ છે. જોવા દે તો. ના ના, તે હમણાં જ આવી ત્યારે લઈ આવીશું. ના ના, જાગે છે. જો ઈતિકાબેન ધુર્વિકાબેન ને બે બેસી ગયા છે હિસકામાં. કાંઈ ઈતિકા, તું એને હિસકાય ને તાર ન બેહાય. પણ જો આ મોઢે આવી ગયું આડું. આમ રખાય, હાથમાં ન બેહી જાય હો, હરખી બેહી છે. હા બસ એમ એમ હોય.
અમારી ટીકાબેન દુકાને ગયા તા, ભાગ લાયા હે. કાંઈ ટીકાબેન, શું લીધું? લોલીપોપ. કેવો? ખોલતો ખોલ, કેવો છે? એટલે જો આવો. અને જો વેફર આણી છે અને લોલીપોપ આણ્યો કા, એમ ખાવાનો. ઠીક. ધુર્વિકા રોવેશ કેમ ઈતિકા? એનામાં બેહવું છે, એનામાં હોવું છે. ઉતરી જતું હમણાં પડે જ ને. હે રીતિકા, સકલા કેટલા બોલે જોત લીંબુડીમાં, કેટલા સકલા બોલે જો, કેટલા. કાંઈ ઈતિકા? જો અમાર ધુર્વિકા બેને રમે જ છે. હા ધુર્વિકા, એ ધુર્વિકા, ધુર્વિકા, હું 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 દીદી બહાર જો હિસકે છે. તારે હિસકવાનું છે દીદિકા? એમ કે હિસકવું છે મારે. ઉતરી જા તું, હાલ. જો હું ધુર્વિકા, હું હું બસ લ્યો. હું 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 ધુર્વિકા. જો અમારે ધુર્વિકા બેન ને ટીપા પાય છે. બેન હિસકવા દહે જ નહીં. કાંઈ ટીકા, તારે એકનો છે ને હિસકો, ઈ એનું ઘોડિયું છે કા? મળો હિસકવા તે, બીજું હું. વેફર ખાય નહીં, લોલીપોપે ધરાય, વેફર ખવાય. જો આપણે ઈતિકા બેન આવી હિસકામ બેઠા છીએ. ઈતિકા બેન કે બે જાઓ. કાંઈ ઈતિકા, મજા આવે? ઈતિકા બેન આરે વેફર ખાવી છે. કાંઈ ઈતિકા? હાલો બધા વેફર ખાવા છે. હા, હિસકામ બેઠા બેઠા એને વેફર ખાવી છે. હિસકતા હિસકતા કા નહીં દે? કેમ તારી એવું મારે ખાવી નહીં, મારે ખાવી નહીં કેવું દીદી. તો લાય, ચાલો મારે થઈ ગયું તારી હો. મળો હિંસકવા. કીધું તે વેફર ખાવા એમ કીધું? ક્યારે કીધું?
હાલો બધા વેફર ખાવા.
હા, કીધું હો. જો અમારી ટીકાબેન વાળું કરવા બેસી ગયા છે. કાંઈ ટીકાબેન, શું છે વાળુમાં બટા?
દાળ ભાત, દાળ ભાત નો કહેવાય ને, ચોખા વઘારેલા કહેવાય. કે હા, ચોખા. હા.
બધા આલો કલા. થોડું કુડો.
સોલેલું.
હા.
હાલો કરી દઉં. જો અમારી રીતિકાબેન વાળું પાણી કરી હિંચકો મીડાસ કરવા. કઈ રીતિકાબેન ને ધુર્વિકાબેન એ જો જાગે જ છે. હું ધુર્વિકા, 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 રીતિકાબેન ક્યાં કરે તે? શું કરો છો? હિંચકો છો? ઠીક. ના નો તે ભરાવાય પીન. ના વાગી જાય તે દી. હા, હું ધુર્વિકા હાલે નાનો ક્યાંય અડાડતી હો. આ ધુર્વિકાને વાગી જાય. ના મૂક્યા જાય ક્યાંક બહાર મૂકતી જા. રીતિકા બેન જો ના પીન પર આવે છે. આમ દેખાડ તો કેમ ભરાઈ દીધી. હાલ તો ઓરિયલ મને જોવા દે. હા જો બસ લ્યો. હવે ના રાખજે તારી પાસે હો. હા, કાંટા વાગે ને તો કાઢવાનો હો. હા, તને કાંટો વાગે ને તો કાઢવા રાખજે પીન. હું ધુર્વિકા બેન, હું કોઈ હિસકાવતું નથી. જો ધુર્વિકા જાગે. હિતિકા જાગી ગઈ જો ધુર્વિકા. હા, જાગી ગઈ ને. હા, હવે એ શું કરેસ તું? એ શું કરેસ? હે, બાંધી દેસ. ઠીક. તું શું કરેસ? તું એ શું કરેસ? હે, બાંધે છો. જો અંજવાળું થયું હિતિકા, જો ઝુમક કર્યું. જો ધ્રુવિકા બેન, જો ઝુમક થયું. જો આમ ઉપર જો એ અમારે ધ્રુવિકા બેન ઝુમક આમ જોઈએ જ રે. અટાણે ફોનની ફ્લેશ ચાલુ છે ને એટલે અહીં જ જોવે. હું હિસકેસ પડતી ને હોય ઈતિકા. વાગી જાહે પડે ને તો.
જો આપણો વ્લોગ હવે અહીંયા જ પૂરો કર્યો છે. વ્લોગમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
હાથ કરો, શેર કરો, શેર કરો.
Bye bye.
Bye bye.